આવું કોઈ પણ ક્યાંય આપને અડચણ આવતી હોય તો હવે તો ફોનના રેકોર્ડિંગ થાય છે કોઈ પણ પોલીસ કર્મચારી કે અધિકારી આપને બોલાવવા માટે પણ ફોન કરે કે કોઈના દ્વારા સંદેશો મોકલે રેકોર્ડિંગ કરજો સીસીટીવી હોય તો એના ફૂટેજ મેળવજો જરૂર પડે કેમેરાને છૂપી રીતે લઈ જઈને ક્યાંય પોલીસ સ્ટેશનમાં બોલાવે કે રૂબરૂ આપને મળવા આવે એનું રેકોર્ડિંગ કરજો કારણ કે ચૂંટણી પર્વમાં આ રીતે ખલેલ એક ગુનો બને છે ઝીરો ઝીરો ફાઈવ ડબલ નાઇન એટ નાઈન ગુજરાતીમાં કહું છું બ્યાસી ત્રણ મીંડા ઝીરો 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 પાંચસો નવ્વાણું આ એક વોટ્સએપનો નંબર છે આપે એકત્રિત કરેલા પુરાવાઓ આના ઉપર મોકલી આપજો